Ghogha Kuda road પર આવેલ ડમ્પિંગ સાઇટ નજીક ઇંગ્લિશ દારૂની ખાલી બોટલ સહિત અન્ય પ્રદૂષિત ચીજવસ્તુઓ મળી આવી. મેલડી માતાજીના મંદિર જવાના માર્ગ પર પ્રદૂષિત વસ્તુઓ ફેંકાતા લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ. ઘોઘાથી કુડા જવાના રોડ પર આવેલ મેલડી માતાજીના મંદિર જવાના માર્ગ પર ડમ્પિંગ સાઇટમાં ઇંગ્લિશ દારૂની ખાલી બોટલ અને અન્ય પ્રદૂષિત કહી શકાય એવી વસ્તુઓ મળી આવતા દર્શન અર્થે જતા આવતા લોકોની ધાર્મિક લાગણીઓ દુભાઈ રહી હોય, આવી પ્રદૂષિત વસ્તુઓ આ સ્થળે નિકાલ કરતા લોકો સામે ઉગ્ર રોષની લાગણીઓ ફેલાવા પામેલ હોય, આ બાબતે સખ્ત કાર્યવાહી કરવા માંગણીઓ ઉઠી રહી છે. મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે અને દારૂબંધીનો કડક અમલ કરાવવા માટે રાજ્ય સરકાર અને ગૃહ ખાતું મોટી મોટી વાતો કરતું હોય છે, પરંતુ હકીકત સાવ અલગ જ જોવા મળે છે. જે મુજબ ghogha કુડા રોડ પર આવેલ બનાવવામાં આવેલ ડમ્પિંગ સાઇટ નજીક ઇંગ્લિશ દારૂની ખાલી બોટલ પડેલી જોવા મળી હતી. સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ghogha ગામેથી ડોર ટુ ડોર ઉપાડવામાં આવતા કચરાને ghogha કુડા રોડ પર બનાવવામાં આવેલ ડમ્પિંગ સાઇટ પર ઠાલવવામાં આવે છે. આ ડમ્પિંગ સાઇટ નજીકથી બ્લેક ડોગ કંપનીની સેલિન જમ્મુ કાશ્મીરની ઇંગ્લિશ દારૂની ખાલી બોટલ, ખાનગી રિઝોર્ટના શેમ્પૂ, કોન્ડોમ પેકેટ સહિતની અન્ય ચીજવસ્તુઓ ફેંકેલી હાલતમાં જોવા મળી હતી. ડમ્પિંગ સાઇટની બાજુમાંથી નીકળતો રસ્તો આગળવાળા મેલડી માતાજીના મંદિર તરફ જાય છે, ત્યારે આ માર્ગ પરથી અસંખ્ય ભક્તજનો માતાજીના દર્શન કરવા માટે નીકળતા હોય છે, ત્યારે માર્ગ પર જ ઇંગ્લિશ દારૂની ખાલી બોટલ, કોન્ડોમના પેકેટ સહિતનો પ્રદૂષિત ઘન કચરો ફેંકવામાં આવતા લોકોની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો હીન પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સાંજના કે મોડી રાત્રે આ વિસ્તારમાં દારૂની પાર્ટીઓ થાય છે તે કોણ કરે છે, ક્યારે થાય છે તે તપાસનો વિષય બની રહ્યો છે. જાહેર રોડ પર આ પ્રકારનો પ્રદૂષિત કચરો ફેંકવો તે ખરેખર શરમજનક ઘટના કહી શકાય. ત્યારે આ ઘટનાને લઈને ghogha ગ્રામ પંચાયતનું વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કડક પગલાં ભરવામાં આવશે કે પછી આગે સે ચલી આતી હૈની માફક આંખ આડા કાન કરી સરકારી કાર્યવાહી મુજબ ભીનું જ સંકેલી દેવામાં આવશે એવી વાતો ચર્ચાની એરણ ઉપર ચડી રહી છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.